હા તો હાથું લાવ્યા હતા. હા, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો મિત્રો અત્યારે વાગ્યા છે કેટલા બતાવું તમને. તો મિત્રો જો અત્યારે વાગ્યા છે ચાર ને તેવી થઈ, એટલે કે સાડા ચાર થવા આવ્યા. અને આજે આખો દિવસથી મહેમાન ચાલુ હતા, એટલે કે અમારા મારા સબસ્ક્રાઈબ મિત્ર બધાએ બે સબસ્ક્રાઈબ બે જગ્યાએથી સબસ્ક્રાઈબ મિત્ર મળવા આવ્યા હતા. એટલે એક ડીસા બાજુથી આવ્યા હતા અને એક અમદાવાદથી આવ્યા હતા. તો મિત્રો એમની જોડે બે બે હવા મેં એમની જો વાતોમાં બધો ટાઈમ ગુમાઈ ગયો અને વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો. અને અત્યારે વાગી ગયા સાડા ચાર. અને તો જો મારી મમ્મી શું કરે છે, જો મમ્મી શું કરો? તો મિત્ર છે ને અમદાવાદથી જે સબસ્ક્રાઈબ મિત્ર આવ્યા હતા ને એ મમ્મી માટે સાડી લાવ્યા. અને અત્યારે તો મમ્મી મારી જોવે છે સાડી. તો હવે ચાલો તમને બતાવું, મારી મમ્મી છે ને, મમ્મી
હા, હાડી જોવા
સાડી જોવા કોણ લાવે તે?
તો પેલા સખાવી મિત્ર ના લાયા.
હમ હમ સાડી લાવ્યા હતા ને બીજું શું હતું?
હાડી સફરસપ.
તો મિત્રો સફરજન પણ હોટલા હતા. તો જો ચક્કુ હજુ એનું હોય જ પડી છે અને આ બધા છોડાને ભળા બધું હોય જ પડી છે. અને બહુ આજે બહુ ટાઈમ છે ને ના મળ્યો વિડીયો બનાવવાનો, તો અત્યારે સાડા ચારે ચાલુ કરી ને મમ્મી.
હા,
આનંદ કેટલો થયો?
બહુ આનંદ થયો હતો. બે ટકા હી આયા ને.
હમ તો મિત્રો એક ડીસાથી જે આવ્યા હતા, ડીસા બાજુના હતા, કંઈ કે એમનું ગામ પ્રોપરલી આપણને ખબર નહીં. આપણા સબસ્ક્રાઈબ મિત્ર બધા એ મારા હગા કહેવાય, મારી બધી ફેમિલી જ કહેવાય. અને એમને મસ્ત મેં એક ચેનલ બન્યા બન્યાલી એ, અને બીજા અમદાવાદથી આવ્યા હતા એ મમ્મીની ખબર જોવા આવ્યા હતા. મમ્મી બીમાર જોણી હતું ને એટલે ખબર
હા હા, પખા જોવા હતા.
ખબર જોવા હતા.
હા
તો એ બેન બહુ ખુશ થઈ ગયા. અમે કાયમ ને મમ્મી શું કહેતા હતા?
હા, બધા બહુ આનંદ આનંદ થાય કરે. અને બા ફરી તમે ઘેર આવીશ, બધું ખાવા પાણી બધું બનાવીશ અને તમે તમે હું જમીશ, એવું બધું કહેતા. અને વાહન ને વાહન ખેંચી કાઢ્યા હતા.
તો મિત્રો સબસ્ક્રાઈબ મિત્ર અમદાવાદથી આવ્યા હતા, હાઈફાઈ હતા, તોય પણ આવીને વાસણ ઘસી નાખ્યા અને એવું બધું ઘરનું પણ કામ કરી નાખ્યું, બોલ.
તે બધા વાહન ઉચકી કાઢ્યા હતા.
તો મમ્મી હવે શું કરીશું?
હવે તો ખીચડી એવું બધું પડી, શાક ખીચડી. હવે શું ખાવા કરો?
તો મિત્રો બપોરનું ખાવાનું તો બનાવ્યું હતું સબસ્ક્રાઈબ મિત્ર માટે, એ બધું વધેલું પડ્યું છે.
હા, ઘેહી આવે તો કોકને જમાડવાના ભૂખ વહેલા.
હા, ના ના જાય. તો મિત્રો છે ને હવે આજે ખાવા બનાવવાની તો રજા, તો આજે છે ને અત્યારે ટાઈમ મળ્યો છે તો આપણે ચૂલો બનાવી દઈએ આજે.
હા,
નહીં મમ્મી ચૂલો બનાવે ને?
બધા.
હા, તો હું માટી લેતા આવું, પાણી ભર લાવું અને આપણે ચૂલો બનાવી દઈએ.
હા હા તો બનાવી દઈએ.
હા, તો મિત્રો વિડીયો પર બને રહેજો અને આજે આપણે ચૂલો બનાવીએ એ જુઓ તમે.
હા
નહીં મમ્મી? મમ્મી મમ્મી
ઉપયોગ લાવે છે, સરસ વાત.
અહીં અહીં પલાળું હે,
હજુ વધારે લાગે છે,
વધારે લાવું,
થોડીક વધારે વધારે તાપ.
બસ હજુ વધારે લાવું,
થોડીક લાગે.
બસ આટલી થઈ રહેશે.
અસલ વાગડી જાય સવાર સુધી.
લે જોજે તને પલાળે નહીં બાપા, પછી ઠંડી ચડી જાય ને.
માનતો શું કરવા આવે?
હું હાથ બગાડું
ના બગડે ના બગડે,
ના બગાડું? પણ હું પછી માટી તો ગળી લે ને કે અત્યારે પલાળ રાખવી છે.
પલળવા દેવા દે લે તો
હા
તો તપેલા થોડીક પડી રહે.
કેમ
હું પલાળું, હું લાવી કરશે કરશે થોડીક તપેલા છે. હું અસર કરી પલાળું પડી.
મમ્મી એક કામ કરીએ, હા અત્યારે છે ને માટી પલળવા દઈએ, હા પછી કાલે બનાવીશું.
હા એ જ હતા હું યમત કહું તો કાલે બરાડો
કેમ કે જો આ બધા ગોઠિયા હે ને, હે ને,
એટલે માટી સારી વાગરવા દેવી પડે બેટા,
હા આ બધા ગોઠિયા હે ને, તો એનો વાપર.
વાગરવા દેવું પડે. જો આ તો મારું બધવા દે.
<laughs>
ફાટી ફાટી.
તો મિત્રો ચૂલો બનાવવાનું કેન્સલ રહેશે એવું લાગે છે. મમ્મી કાલે બનાવીશું?
હા કાલ બનાવીશું, આજે પલળવા દેવી પડે.
હવ
અસલ વાગરી થાય તારે અસલ કાલ સુધી થશે તો જવા.
સારું,
બસ બસ છોકરો બાટી લાવ્યો તો એટલે મજા આવી તો હું કહું ને એટલે લાવે જ છે, ના લાવે એવું છે.
લે હાથ ધોઈ નાખ, બસ હાથ ધોઈ નાખ ને. હારા
બસ બસ અસલ જોયા બેટા, બહુ પડી નાખા તો બસ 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 ફાટ્યું ફાટ્યું
સારું, અહીં બારું બસ ફાટ્યું ફાટ્યું. <laughs> જો મારા હાથ બગડ્યા ને,
તો જોઈ કાઢતા. હમ પિતા પેલા પડી જશે તો આવા ડોરા પડીએ ના ધોવાય.
ધોવાય બધું એ તો.
આપણે ત્યાં પાડું
<laughs> તો મિત્ર છે ને ચૂલો બનાવવાનું કેન્સલ. બે થોડી હાલો.
તો તું હો ખાને બેટા.
<laughs> હા હવામાં તો હતું પાપડી લાવે તો.
હા એક મન આપ્યું હતું ને દૂધની જોડે ખાધું હતું બસ.
લે
હમ
તો લો મિત્રો, પાપડી ખાવી હે? લે તું ખા ભાઈ.
હમ
આ તો દા હાથું લાવ્યા હતા.
હમ ખાતે આ ભાગનું બોલું કરે ને સારું લાગે, કપાળ રાહુલ લાગે છે નહીં બેટા.
હા, તો મિત્રો ચૂલો બનાવવાનું કેન્સલ રહ્યું.
કાલ કાલે બનાવી છે તો પાછા દર્શન કરીને આવું ને ત્યાં બનાવી છે.
તો મિત્રો ચમ કેમ ચૂલો બનાવવાનું કેન્સલ રહ્યું ખબર ને? કેમ કે માટી પલાળવી પડે, પલાળી એકદમ ઓગાળવી પડે તારે આમ એ બને એમ મમ્મી, હે ને?
માટી પલરે સરસ ઠરે, પછી એનો પચેડવાની ગળિયા બનાવવાના, ત્યાં પછી ચૂલો બને.
તો મિત્રો અત્યારે વાગી ગયા કેટલા કહું તમને, જો એટલે અંધારું પડી જાય, કશો કશી બરકત આવે નહીં.
તો
એટલે મમ્મી કે અત્યારે માટી પલાળવા દે, આખી રાત સો પલળે, કાલે આપણે બનાવીશું. તો જો મિત્રો અત્યારે કેટલા વાગી ગયો? સાડા પાંચ થઈ ગયા ને?
બેટા હજી એને ગોળવી પડે અસર. તારે હાલ આવું આવું લબુડી એ કરે ને તો વધારે કોરું માટું નાખવું પડે અને ગાંઠિયા વાગરે ના.
લે
હમ હમ મારો છોકરો ખવડાવવા આવે છે તો બસ.
હા ખાઈ જજો. હા
હમ હજુ હાથમાં તો ખૂચું રહે.
તો મિત્રો કાલે રવિવાર છે ને, તો હું દર રવિવારે વલાસણ તો જાઉં છું, પણ કાલે હું મરીડા જવાનો છું. નડિયાદ જોડે જે મરીડા ગામ આવ્યું ને, મેલડી માતાનું મંદિર છે, ત્યાં કાલે હું જવાનો છું માતાજીના દર્શન કરવા. મરીડાના મારા સબસ્ક્રાઈબ મિત્ર હોય તો મને મળજો. હું કાલે આઠ નવ વાગે મંદિરે પહોંચી જઈશ. આ તમને વિડીયોમાં કહ્યું, હું એકલો જ જવાનો, પણ હું અને બધા ભાઈબંધો જવાના, મમ્મી નહીં આવવાની.
નહીં આવે જવા.
કેમ મમ્મીને નહીં લઈ જવાની? ઠંડીમાં અમે વહેલા જવાના છે, એટલે મમ્મીને ઠંડીમાં હું લઈ જવાનું નહીં. કેમ કે મમ્મીને ઠંડીમાં લઈ જાઉં ને કઈ યાર બીમાર, એક તો હમણાં મોદી હતી હાજી કરીએ અને
બીમાર પડી જાય પરત પડે. હા હો, મારા છોકરા તો ભાત ભાત ને બધી લાવી લાવી અને પણ ઉકાળી ઉકાળે કોળી ભેળી લાવ્યું ને બેટા.
હમ અને જેમ તેમ કરીને મમ્મીને હાજી કરી અને પાછું હવામાં વહેલા આમ જવાના અને પાછું મમ્મીને લઈ જાઉં, પાછું કંઈક બીમાર થાય, એના કરતાં હું બધા અમે ભાઈબંધો જવાના છે કાલે મરીડા.
હમ
તો ચાલો મિત્રો વિડીયોને આપણે કરી દઈએ અહીંયા આગળ એન્ડ. અને વિડીયો કેવો લાગ્યો આજનો જરૂરથી કોમેન્ટમાં કહેજો.
હવે તો પાપડી ખાવી હતું.
<laughs>
બાલે હતા.
Bye bye,
Bye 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 Peter. દે જય બાપ.
જય માતાજી.